પ્રકાશની હરેક સ્ટોરી હે, જે એ મીન્સ જે શાયરી બોલે હે, એ શાયરી અંદર બધાને એક શાયરી લાગે, પણ મને એક શાયરી નથી લાગતી.
શું અંદર?
એની જે લાઈફની સ્ટોરી હે એ એની શાયરી અંદર એ વ્યક્ત કરે હે.
આ હા હા, વાહ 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 વાહ.
બસ મને ઈ વધારે ગમે.
હેલો my ઘાયલ ફેમિલી, તો અમદાવાદની સફર કરીને આવી ગયો છું. બહુ મસ્ત મજા આવી ટુર્નામેન્ટ રમવાની. ઘણા એવા ક્રિએટરો મળ્યા જેની સાથે મોજ મસ્તી કરી, ઘણા એવા સ્ટારો હતા જેની સાથે મુલાકાત કરી, બહુ જ મજા આવી. શાનદાર મારી સફર રહી છે અને જિંદગીની કહેવાય ને કે યાદગાર દિવસો હતા મારા. ઘરની તકલીફો, ઘરના પ્રોબ્લેમો બધું ભૂલી અને થોડો સમય માટે પોતાના માટે જીવ્યો. અને આજે પાછો આપણા ગામડાના vlog ચાલુ થઈ ગયા છે, મજા આવશે. આજે હું આવ્યો છું મારા ગામથી દૂર અખાણી ફાર્મ છે, જ્યાં ખજૂરની ખેતી થાય છે અને બીજી ઘણી બધી ખેતીઓ થાય છે. તો ત્યાં ઘણીવાર અમે વિડીયો શુટીંગ કરતા હોઈએ છીએ. તો આજે તમને મારું લોકેશન પણ બતાવું, બહુ મજા આવશે. તમે જોઈ શકો છો અમારા મિત્રો બધા આવી ગયા છે અને આ બાજુ શાનદાર નજારો છે. તો તમે આવો અંદર, મજા આવશે. અને મારા બ્લોગમાં બન્યા રહેજો, સપોર્ટ કરજો. જેવો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સઅપમાં સપોર્ટ કરો છો એવો જ આ જગ્યા ઉપર સપોર્ટ કરજો. જોઈ શકો છો લોકેશન એટલો ખતરનાક છે ને, ઘણીવાર હું અહીં વિડીયો બનાવતો હોઉં છું. તમે જોઈ શકો છો. અમદાવાદ તો મને બહુ યાદ આવે છે યાર, બહુ મજા આવી હતી. તમે જોઈ શકો છો. અને કહેતા રહેજો આવા લોકેશનમાં કઈ ટાઈપના વિડીયો બને, કારણ કે મને આમ તો ઓછી ખબર પડે ઘણીવાર, પણ મને બહુ મજા આવે છે આ લોકેશન ઉપર. અને આની અંદર શક્કરટેટી પણ વાવેલી છે, તમે જોઈ શકો છો. શક્કરટેટીના કહેવાય ને કે ઝાડવાના ઝાડવા છે અહીં. <laughs> ઝાડવા કહેવાય, શું કહેવાય, છોડ કહેવાય. શક્કરટેટી આવી રીતે ઉગે. હવે મારા banaskantha માં પણ આ બધું થવા માંડ્યું છે. આમ તો મારો વિસ્તાર છે ને એ સૂકો પ્રદેશ કહેવામાં આવે છે, જ્યાં ખાર છે વધારે. અહીંયા મારે રણ બી નજીકમાં લાગે છે અને કહેવાય ને કે ઓલો પાણીનું વહેણ પણ અહીં આવેલું છે. તો ઘણીવાર અહીંના જે શું કહેવાય કે જમીન આખી ખારી થઈ ગઈ છે, પણ છતાં બી અહીંના ખેડૂતો એટલા મહેનતુ છે, એટલા કહેવાય ને કે સખત મહેનત કરે છે. તમે જોઈ શકો છો આ ડીસા બાજુ વધારે થાય, પણ આ અમારા બાજુ પણ હવે લોકો કરવા માંડ્યા છે. તો મજા આવે એવું વાતાવરણ છે. અહીં ઘણીવાર મારા વિડીયો શૂટ કરું છું અને અહીંના જે ખેડૂત છે એ અમને અહીં થોડો સાથ સપોર્ટ કરે છે, જેના કારણે અમે અહીં વિડીયો શૂટ કરી શકીએ છીએ. તો આ લોકેશન છે. હવે આપણા બ્લોગ કાયમી માટે આવતા રહેશે બનાસના ઘાયલના. કંઈક ને કંઈક નવું બતાવતો રહીશ, કંઈક ને કંઈક મારી જે રોજની પ્રક્રિયાઓ છે એ પણ હું તમને કહેતો રહીશ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો અહીં આવી જાય છે પલ્લુ વિડીયો બનાવવા માટે, અને શીરો ખાવા આવ્યા ભેગા ભેગા.
આવો,
મંદિરના શીરો હદી જાય પલ્લુ. પલ્લુ
તમારે પણ ખાવું હોય તો તમે આવી જશો. તમારે પણ ખાવો હોય તો તમે કટાવ આવી શકો છો. ઓકે.
હા, એ વાત સાચી. અમે તો હદાય ખાઈએ જ છીએ, અમે તો દાઢે સડી ગયો, હવે ભાવતો નહીં.
હા,
તોય મન ના લઈશ ભેળો.
આમાં ચાલે vlogમાં
ના ના.
ના ખોટું.
ઇસ્ટમ ના આવે.
આ છે ગામડાની મજા હો, તમે જોઈ શકો ખળખળ વહેતા પાણી અને આ લીલી હરિયાળી જોઈ શકો છો તમે. તો અહીં પલુના વિડીયોનું શૂટિંગ કરવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. પહેલાં તો ના પાડી દીધી હતી શેઠે, પણ પછી પછી મૂડ આવી તો વરે રજા આલી.
પછી મૂડ આવી ગયું.
એટલે અમે પલુનું શૂટિંગ કરીએ થોડુંક, એને રીલ બનાવી છે, ઘણા દિવસે આવી હતી. અમારા ફ્રેન્ડ છે ખાસ. પલુ, મારા vlog વિશે શું બોલીશ બધાને કહીશ ને?
મને તો પહેલી વાત તો એ કે મને જે પ્રકાશની હરેક સ્ટોરી હે, જે એ મીન્સ જે શાયરી બોલે હે, એ શાયરી અંદર બધાને એક શાયરી લાગે પણ મને એક શાયરી નથી લાગતી.
શું અંદર?
એની જે લાઈફની સ્ટોરી હે એ એની શાયરી અંદર એ વ્યક્ત કરે હે.
આ હા હા, વાહ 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 વાહ,
બસ મને ઈ વધારે ગમે. એ પ્રકાશની હરેક સ્ટોરી હે, જે એ મીન્સ જે શાયરી બોલે હે, એ શાયરી અંદર બધાને એક શાયરી લાગે પણ મને એક શાયરી નથી લાગતી.
શું અંદર?
એની જે લાઈફની સ્ટોરી હે એ એની શાયરી અંદર એ વ્યક્ત કરે હે.
આ હા હા, વાહ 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 વાહ, મોજ.
બસ મને ઈ વધારે ગમે.
અમારા ફ્રેન્ડ છે પલ્લુ અને એમનું નામ છે જન્નત, આઈડીનું નામ છે, અને બહુ સાથ સહકાર અને સપોર્ટ આપે છે અમને.
મગજ નહીં.
વિડીયો બનાવવામાં ઘણીવાર દૂર જવાનું હોય તો એ અમને ગાડીનો સપોર્ટ કરે, ઘણીવાર મોબાઈલ ના હોય અમારી પાસે, ઘણી રીતે મને સપોર્ટ કરે છે ને બહુ મહેનત એ પણ કરે છે. એને પણ બહુ શોખ છે વિડીયો બનાવવાના, તો એ <laughs> પણ બનાવે છે.
શોખ જ
અત્યારે એના વિડીયો શૂટ કરવા આવ્યા હતા ખજૂરી. તમે ખજૂરી જોઈને મને કહેજો કેવું લાગે છે એમ.
બધું સારું લાગે.
તો પલુના વિડીયો શૂટ કરીએ અને પછી આપણે આગળના vlogમાં બન્યા રહેજો, કંઈક ને કંઈક કરશું. હજી તો આપણે મંદિરે ખાવા જવાનું નહીં, એટલે અમે આજે રામ રોટી ખાવા જવાના મંદિરે કટાવ, એ પણ બધા કટાવનો શીરો ફેવરિટ છે.
હા, અને મારો ફેવરેટ છે શીરો કટાવનો. હા,
રાજેશ અને રાજેશ આવી ગયા પોતાની દુકાન બંધ કરી અને શૂટિંગ કરવા.
તારી માની
તમે જોઈ શકો છો. તો પલુનું અમારું શૂટિંગ કરવા માટે આવી ગયા છે પોતે. અને પછી મંદિરે ખાવાના હો ને, મંદિરે ખાવા સારું આવ્યા ને? શીરો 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 યાદ આવે છે. બોલો, કટાવો કટાવો કટાવ આવે એટલે આ માણસો બે બે કામ કરીને જાય, એક તો શીરો ખાઈને જાય અને પાછા વિડીયો બનાવીને જાય.
અને મગની દાળ.
બે હેડ્યા છે મંદિરે ખાવા, એટલે પેલા મંદિરે જશું અમે, પછી શીરો ખાઈશું, પછી હજી વિડીયો બ્લોગ બનાવવા જવાનું છે આગળ, એટલે ત્યાં જશું.
આ vlog ના નાખતો, આ vlog નાખતો નહીં.
અને એક ખાસ વિનંતી, ઉનાળામાં કોઈ આઈફોન લાવતા નહીં.
કારણ હું જોગમાયા ને રવિવાર માનીશ કે આની આઈડી બેન્ડ થઈ જાય મેન.
ના, એવું ના કર.
એટલે તો આ vlog ના નાખ, આ ના નાખ, આ ના નાખ.
જોગમાયા મારા ભેગી છે, ગડા તને ખબર છે, જોગમાયા મારા ભેગી છે. હું welcome. દાળ ભાત બસ બસ. <laughs> પલું બી. હેલો મિત્રો, આ છે મારા કટાવનો મહાપ્રસાદ અને ઠાકોરજી મહારાજનું ધામ છે. તો અમે પણ આવી ગયા હતા ખાવા. આ બસ પલ્લુ આવે છે, પલ્લુ ખાવા લઈને આવે છે. જો પલ્લુને બહુ ભાવે ખીરો. હે, અને આ બાજુ રાજ્યો, રાજ્ય તો તોડે હો, બાકી શીરો તોડે. કેવો લાગે કટાવનો પ્રસાદ, કેવો લાગે?
એકદમ મસ્ત. તમે એકવાર આવશો તો મારા ઘરે આવશો.
બરાબર. આ રાજેશભાઈ આવી ગયા છે. કેટલો શીરો લીધો દૂધ ખરી?
હવે નહીં આવો દેહો.
શીરો દૂધે કેટલો લીધો? આટલો ખવાય?
આ તો ઓછો છે.
પલ્લુ એ થોડો લીધો, મેં તો જરીક જ લીધો. તો બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કે જય. અમે ખાવા ખાઈ લઈએ હે, મજા કરીએ. તો હેલો મિત્રો, મંદિરે જમી કરી અને પ્રસાદ લઈને હવે આવી ગયા છે અબાળાવાળી જોગણીએ દર્શન કરવા. તો તમે પણ દર્શન કરી લો, જોઈ લો. આ છે અમારા અબાળાની જોગણી, માના પરચા પરંપાર છે અને માના દર્શન પણ કરી લઈએ. તમે પણ કરી લેજો. હે માં જોગણી, હે જોગમાયા, હે જગદંબા, તું લાજ રાખજે. મને સપોર્ટ કરનાર, મને ચાહનાર હરેક વ્યક્તિની દુઆ પૂરી કરજે માં. હે મારી જોગણી, તું લાજ રાખજે. આ માં અબાળાની જોગણી છે. તમે ઘણા બધા રીલ્સ વિડીયો જોયા છે એના. માતાજી અહીં ભાભર અને સોઈગામના હાઈવે ઉપર જ આ મંદિર છે. બહુ સરસ ધામ છે અને માતાજીના પરચા પણ છે. તો જે લોકો જોગણીને માને છે એ પ્લીઝ એક કોમેન્ટ કરી દેજો, તો તમારા ઘાયલને પણ મજા આવશે. અને મારા vlog જોતા રહેજો, કંઈક ને કંઈક બતાવતો રહીશ. તમે ભાભર સોઈગામથી ભાભર જતા છો ને તો તમને આ મંદિર અહીં જોવા મળશે. આ છે માં જોગણીનું ધામ. તો બધા મિત્રો દર્શન કરી લેજો. આ ધજા તમે ક્યાંક જોઈ હશે હાઈવે ઉપર. તો ચલો પછી આપણે ભાભર જવાનું છે અને આપણા મિત્રો છે એમના બધા વિડીયો પણ શૂટ કરવાના છે, તો શૂટ કરીને પછી જઈએ.